ગત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સાંસદ વિનોદભાઈ ચાવડાનું અંજાર ખાતે ઐતિહાસિક ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્રિકમ છાંગા સહિતના મહાનુભાવો, સંતો મહંતો કાર્યાલયમાં જોડાયા. ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે લોકસભાની ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ઐતિહાસિક અંજાર શહેરના ટાઉન હોલની બાજુમાં સંતો મહંતો ખીમજીદાદા માતંગ અને કીર્તિદાસજી મહારાજ સાથે રાજકીય મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કીર્તિદાસજી મહારાજ, ખીમજીદાદા માતંગે આશીર્વાદ આપ્યા હતા. ખાસ કરીને આ પ્રસંગે યોજાયેલા એક કાર્યક્રમમાં ઉમેદવાર અને સાંસદ વિનોદ ચાવડાની સાથે પ્રભારી ઉપેન્દ્ર ઉપાધ્યાય, જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપ શાહ, નરેન્દ્ર પ્રજાપતિ, જીવાભાઈ શેઠ, માવજીભાઈ સોરઠિયા, માવજીભાઈ ગુસાઈ, પૂર્વ ધારાસભ્ય વાસણભાઈ આહિર, વસંતભાઈ કોડરાણી, વૈભવભાઈ કોડરાણી, શોભનાબા જાડેજા, વિનોદ વરસાણી, વરમજીભાઈ હુંબલ, મથુરભાઈ રબારી, હરિભાઈ જાટિયા, દામજીભાઈ ચાડ, મ્યાજરભાઈ છાંગા, શંભુભાઈ આહિર, રમેશભાઈ ડાંગર, દિનેશભાઈ ઠક્કર, અશ્વિન સોરઠિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિનોદભાઈ ચાવડા અને તેમની સાથે રહેલા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ દીપ પ્રાગટ્ય કરી કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું. સંચાલન કાનજીભાઈ આહિરે કર્યું હતું અને આભાર વિધિ ડેની શાહે કરી હતી.